ડભોઈ તાલુકાના લીંગસ્થળી ગામે પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ તથા નવીન શાળાના લોકાર્પણ અને કન્યા કેળવણી મહોત્સવ ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. શાળા પ્રવેશોત્સવ અને નવીન બનાવેલી ત્રાણું લાખ રૂપિયાના ખર્ચે શાળાનું લોકાર્પણ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ ઋણ એક નામ મળીને કુલ અગિયાર બાળકોને ધારાસભ્ય શ્રી તથા મહેમાનો દ્વારા શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ તબક્કે પાંચ જેટલા સ્માર્ટ વર્ગખંડોનું ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ જણાવ્યું હતું કે સરકાર શ્રી દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. ખાનગી શાળાથી સરકારી શાળામાં વાલીઓ દ્વારા અભ્યાસ અર્થે મૂકવામાં આવે છે. બાળકોને સારો અભ્યાસ મળી રહે તે માટે આધુનિક વર્ગખંડ બનાવવામાં આવ્યા છે, તેમજ રમતગમત માટેનું સુંદર મેદાન પણ બનાવવામાં આવ્યું છે. આ શાળામાં આશરે એકસો એંસી જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે આજે સારા પ્રોત્સવ પ્રસંગે અને લોકાર્પણ પ્રસંગે તમામને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, પંચાયત સભ્યો, એસએમસી સભ્યો તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી દ્વારા કાર્યક્રમની આભારવિધિ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. શૈલેષભાઈ મહેતા, ધારાસભ્ય ડભોઈ. Reporter Fazal Raza Khatri, GPK news.
રાજ્ય સરકાર દ્વારા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ જૂનના રોજ રાખવામાં આવેલો અને આજે અઠ્ઠાવીસ તારીખે છેલ્લા દિવસે ડભોઈ તાલુકાના લીંગસ્થળી ગામે આ પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ગામમાં બે હજારની વસ્તી.